હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે એક મારા નવા વ્લોગની અંદર. તો અત્યારે વાગી ગયા છે સવારના ચાર ને તો બધાને ગુડ મોર્નિંગ ને બે હજાર છવ્વીસ બે ગયું તો હેપી ન્યૂ યર. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ચેનલનો થઈ ગયો છે આજ પાંચમો દિવસ, સબસ્ક્રાઈબ થઈ છે ત્રીસ જ. તો કોમેડી પાંચ વીડિયો આવી ગયા છે, જોઈ આવજો અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. બાકી તો હાલવા નીકળી ગયા છે, તમને તો ખબર જ, સબસ્ક્રાઇબ કરી દેજો. સવાર ઉગી ગયો છે ફેમિલી ને અત્યારે હવે છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. નાસ્તો પાણી કરીને થઈ ગયા છે તૈયાર. પછી તમને ખબર હોય તો આપણે ચેનો ધંધો કરવી છે, કુંડીને વાસણ બાંધીને આપણે જવાનું છે વાસણ વેચવા. ત્યાં સુધી આપણે ગદીને રમાડવા જવી છે. એ કોમેડી વાળો ભાઈ છે ને હજી સૂતો છે, આઠ વાગ્યા તો એ ઊભો થતો નથી. જોઈ લ્યો, ગદીડી ને બે બાપ દીકરી પડ્યા છે. ગદી આરામમાં પડી છે ને આ ભાઈ આરામમાં પડ્યો છે. કાક કોમેડી વાળા ભાઈ રીલું ઉતારી ઉતારી થાકી ગયા છે અને આમ જોઈ લો, ગદીડી પડી છે. ગદીબેન, ઊભી થઈ જા, ઊભી થઈ જા ગદી. રેણકી નાની ઓલો નીંદરમાં છે ને. બાકી કન્ટિન્યુ બન્યા રહ્યો અને વાસણ બાસણ બાંધીને હુંડી બુંડી બાંધીને તમને મળવી આગળ. ફેમિલી તૈયાર બિયાર થઈને ધંધે નીકળી ગયા હતા ને ધંધે વી આવ્યા છે ને વાસણ વેચીને આપણે હવે ઘરે હાલ્યું જવાનું છે ને. બાકી તો જોઈ લો, ગાડી રોડ માથે ઊભી છે ને વાસણ વેચીને આપણે કાંક હવે ઘર બાજુ જવાનું છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને અત્યારે વાતાવરણ કાંક છે ને છ વાગી ગયા છે ને ધંધે પાણીથી ને બધું કમ્પ્લીટ થઈ આવી ગયા છે ને ઘરે આવી આવ્યા, ધંધે પાણીથી કરીને વ્યા છે. સાંજનું કાંક વાતાવરણ થઈ ગયા છે ને અત્યારે નવાનો વારો આવ્યો ને હવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને આપણે મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબ લેવાનું ચેલેન્જ છે. હજી બે પાંચ સબસ્ક્રાઈબ વધી છે, બાકી તો તરી બત્રીસ સબસ્ક્રાઈબ છે. કન્ટિન્યુ આજનો વ્લોગ આયા સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.